તો ચાંદીની વાત કરી લઈએ તો ચાંદીના ભાવમાં રેકોર્ડ તેજી યથાવત છે. આજે પણ MCX ઉપર ચાંદીનો ભાવ પ્રતિ કિલો 2,06,000નો કિંમતો વટાવી ગયો છે. નિષ્ણાતોના જણાવ્યા મુજબ ભાવમાં વધુ વધારો થવાની અપેક્ષા હજી બની રહી છે. ચાંદીના કારોબારની વધુ વિગતો લઈશું સહયોગી આરતી મહેતા પાસેથી. આરતી, ચાંદીની સતત તેજી પાછળ કયા કારણો છે?
જી, ચાંદીની ખાસ કરીને વાત કરી લઈએ, આજે ફરી એકવાર રેકોર્ડ સ્તરની પાસે કામકાજ પહોંચતું દેખાઈ રહ્યું છે. ઇન્ટરનેશનલ માર્કેટમાં 66 ડોલરને પાર કામકાજ જોયું છે અને સ્થાનિક બજારની જો આપણે વાત કરી લઈએ તો રેકોર્ડ 2,06,000ની ઉપર પણ કામકાજ પહોંચતું દેખાઈ રહ્યું છે. જે રીતે આ વર્ષની અત્યાર સુધીની વાત કરી લઈએ, તેજી આપણે જે રીતે જોઈ રહ્યા છે, લગભગ 124% કિંમતો આ વર્ષ દરમિયાન આપણને ચાંદીની વધતી દેખાઈ ચૂકી છે. કારણોની વાત કરી લઈએ, એક તો અમેરિકામાં જે જોબ રિપોર્ટ્સ આવ્યો છે નબળો છે, એને લીધે ફોકસ બની રહ્યું છે. નોન ફાર્મ પેરોલના ડેટા અનુમાનથી વધારે આવતા દેખાઈ રહ્યા છે. સાથે આવતીકાલે અમેરિકાના રિટેલ મોંઘવારીના આંકડા પણ આવવાના છે, જેના પર ખાસ એક નજર રાખવાની રહેશે. જો ત્યાં ડેટા નબળા આવશે તો પછી વધારે સિલ્વરમાં અપસાઇડ આપણને બનતી દેખાઈ શકે છે. જાન્યુઆરી 2026થી ચાઇનાનો એક્સપોર્ટ જે છે એના પર પ્રતિબંધ લાગ્યો છે, એટલે સપ્લાય જે છે ઓછી છે અને ડેફિસિટ આપણે જોયું છે સતત પાંચમું વર્ષ બની રહ્યું છે જે સિલ્વર માટે બનતું દેખાયું છે ડેફિસિટનું, એને કારણે પણ કિંમતોને સપોર્ટ મળી રહ્યો છે. એઆઈ અને ઈવી સહિત ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ ખાસ કરીને ચાંદીની વધતી દેખાઈ રહી છે, એટલે ડિમાન્ડ વધી રહી છે, સપ્લાય કન્સર્ન છે, એનો એક અસર કિંમતો આપણને ક્લિયરલી બતાવી રહ્યું છે. હવે જાણકાર ચાંદી માટે શું કહી રહ્યા છે એના પર નજર કરી લઈએ તો તેઓ કહી રહ્યા છે કે અત્યારના સ્તરો પર જે રોકાણ કરવું જોખમકારક છે. સાથે ગ્લોબલ ડિસલોકેશન જે છે તે એમાં એક ખાસ કરીને તેજી આવતી દેખાઈ રહી છે. આ સાથે જ બજારમાં જે સ્પેક્યુલેટિવ પૈસા છે તે આવતા દેખાઈ રહ્યા છે અને સ્થાનિક બજારની વાત કરી લઈએ તો અત્યારે ડિસ્કાઉન્ટ પર ચાલી રહી છે. તો આ ખાસ કરીને અમુક જાણકારો જે છે તેમનો મત સિલ્વર માટે આવતો દેખાઈ રહ્યો છે. વાત કરી લઈએ ખાસ કરીને યુએસ ફેડની અથવા તો કોઈ બી જે સેન્ટ્રલ બેંક છે ક્યારે વ્યાજદર પર નિર્ણય લેશે, તો જો સેન્ટ્રલ બેંક ECB અને બેંક ઓફ ઇંગ્લેન્ડ આ બંને જે છે તે 18 ડિસેમ્બરે વ્યાજદર પર નિર્ણય લેવા જઈ રહી છે. બેંક ઓફ જાપાન અને યુએસ ફેડની જો વાત કરી લઈએ તો તેઓ બેંક ઓફ જાપાન 19 ડિસેમ્બરે વ્યાજદર પર નિર્ણય લેશે અને યુએસ ફેડ 28 જાન્યુઆરી ખાસ કરીને 2026માં વ્યાજદર પર નિર્ણય લેશે. તો હવે અહીંયા ખાસ કરીને આ સેન્ટ્રલ બેન્કોની બેઠક પર ખાસ ફોકસ રાખવાનું રહેશે, ત્યાંથી કેવા આઉટકમ આવે છે એના પર પણ એક નજર રાખવાની રહેશે. પણ ઓવરઓલ જો વાત કરી લઈએ, પ્રાઇસ ટ્રેન્ડ કેવો બનતો દેખાઈ રહ્યો છે ચાંદી માટે, એક સપ્તાહમાં ઓલમોસ્ટ 4%ની અપસાઇડ આપણે જોઈ ચૂક્યા છે. યર ટુ ડેટની જો આપણે વાત કરી લઈએ તો લગભગ 124%ની અપસાઇડ ચાંદીએ બતાવી છે અને એક વર્ષમાં 117% કિંમતો ચાંદીની વધતી દેખાઈ રહી છે. તો ક્લિયરલી ચાંદી હવે નવું ગોલ્ડ બનવા જઈ રહ્યું છે અને ઓલરેડી બની ચૂક્યું છે. જે રીતની પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છે, જે પરિબળો અસર કરી રહ્યા છે, આ પરિબળો જો આવી રીતે જ આપણને રહેતા દેખાયા તો હજી વધારે ચાંદીનો ભાવ જે છે આગળ વધતો દેખાઈ શકે છે.
જી આરતી, આ સમગ્ર વિગતો જણાવવા બદલ આપનો આભાર.